તો આજે the Gujarat Cancer and Research Institute દ્વારા વિશ્વ કેન્સર દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે United by Unique Cancer Hero કાર્યક્રમ સરદાર સ્મારક અમદાવાદ ખાતે યોજાયો હતો, જેમાં અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ કમિશનર હર્ષદભાઈ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કેન્સર ક્ષેત્રે જાગૃતિ લાવવાના મુખ્ય ધ્યેયને કેન્દ્રમાં રાખીને આયોજન કરેલ આ કાર્યક્રમમાં પાંચસોથી વધુ કેન્સર હીરો સહભાગી થયા હતા.
સમગ્ર વિશ્વમાં વિશ્વ કેન્સર દિવસની ઉજવણી ચાર ફેબ્રુઆરીના રોજ કરવામાં આવે છે. તેના સંદર્ભમાં આજે આપણે જીસીઆરઆઈએ ગુજરાત સરકારના સહયોગથી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. U I C C, Union for International Cancer Control દ્વારા આ માટેનો થીમ નક્કી કરવામાં આવતો હોય છે. તે થીમ ત્રણ વર્ષ માટે નક્કી થયેલો હોય છે. બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસના વર્ષ માટેનો થીમ છે યુનાઇટેડ બાય યુનિક, એટલે કે આમાં કેન્દ્ર સ્થાને જે દર્દી જે છે, જે કેન્સર પીડિત દર્દી અને તે કેન્સર વિજેતા દર્દી છે, તેની સક્સેસ સ્ટોરી આપણે મૂકવાની છે. એના સંદર્ભમાં જ આપણે આજે અહીંયા આ પ્રોગ્રામ કરેલો હતો.
मेरे पूरे स्पाइन में, यानी कि करोड़रज्जु में ट्यूमर्स हैं, गांठें हैं और बायोप्सी और पेट सीटी स्कैन के बाद पता चला था कि ये लास्ट स्टेज कैंसर है, नॉन हॉजकिन्स लिम्फोमा है और बचने के मेरे पास मात्र पाँच से छः हफ्ते थे। डॉक्टर्स के अनुसार ट्रीटमेंट का कोई संभावना नहीं थी और ऐसी स्थिति में जिसको कहते हैं अपना will power, उसको मैंने एकत्रित किया और पूरी मजबूती के साथ एक योद्धा के जैसे एक स्माइल के साथ आ, कैंसर और पैरालिसिस अपने दोनों शत्रुओं के साथ मैं लड़ता रहा और ग्यारह महीने तक लगभग मेरी लड़ाई चली और दो हज़ार तेरह में वो शुभ दिन आया जब मैंने कैंसर पे पूर्णतः विजय प्राप्त कर ली थी।